Banaskantha જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન મુજબ એવી દેસાઈ police inspector, Deesa rural police સ્ટેશનને રાહબરી હેઠળ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એવી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટરને મળેલ બાતમીના આધારે નારાયણસિંહ પોપટસિંહ વાઘેલા, રહે રોબસ મોટી, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાવાળાએ પોતાના કબજા ભોગવટાના ઘરે ઘરે ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના પરપ્રાંતીય વિદેશી બોટલ બિયર નંગ બસો છવ્વીસ, જેની કુલ કિંમત પચીસ હજાર પાંચસો ત્રીસ મુદ્દામાલ વેચાણ અર્થે રાખી પોલીસ રેડ દરમિયાન ઘરે હાજર ન મળી આવેલ હોય આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી. ડીસા રૂરલ પોલીસ દ્વારા હાઉસ રેડનો ગણનાપાત્ર કેસ શોધી ઉત્તમ પ્રોહિબિશન લગત કામગીરી કરી હતી, જેની વધુ તપાસ ડીસા રૂરલ પોલીસ ચલાવી રહી છે.